રાજકોટમાં ફરી વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે, જેમાં વીટીવી ન્યૂઝના અહેવાલ પછી તંત્ર હવે હરકતમાં આવ્યું છે. બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર બંધ પડેલા કુલર ફરી ચાલુ કરવામાં આવ્યા છે. બંધ કુલરમાં પાણી ભરી ફરી ચાલુ કરવામાં આવ્યા છે. તો આ સાથે જ કોર્પોરેશનની બેદરકારી અંગે વીટીવી ન્યૂઝે અહેવાલ રજૂ કર્યો હતો. તે બાદ મુસાફરોને પડતી મુશ્કેલી અંગે પ્રસારિત અહેવાલ કરવામાં આવ્યો હતો અને હવે તંત્ર હરકતમાં આવ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. તો વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર, તંત્ર હવે હરકતમાં આવ્યું છે. VTVNEWS દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર બંધ કુલર જોવા મળ્યા હતા. તે બાદ વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને હવે વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર પણ જોવા મળી રહી છે, જેમાં હાલ બંધ કુલરને ફરી એક વખત ચાલુ કરવામાં આવ્યા છે. બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર બંધ કુલર ફરી ચાલુ કરવામાં આવ્યા. તો વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે. આ સાથે જ ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં બંધ કુલર જોવા મળ્યા હતા અને તે બાદ કુલર ફરી એક વખત ચાલુ કરવામાં આવ્યા છે. તો વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર. રાજકોટની વાત કરીએ કે બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં જે કુલર લગાવવામાં આવ્યા હતા તે બંધ સ્થિતિમાં જોવા મળ્યા. તો બીજી તરફ વીટીવી ન્યૂઝે જે અહેવાલ પ્રસારિત કર્યો હતો તે બાદ તંત્ર હરકતમાં આવ્યું અને કુલર ફરી એક વખત શરૂ કરવામાં આવ્યા છે. એટલે કે તંત્ર સફાળું જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર બંધ કુલર ફરી એક વખત ચાલુ કરવામાં આવતા લોકોમાં પણ હાશકારો જોવા મળી રહ્યો છે. આ સાથે જ કેટલાક સમયથી તે કુલર બંધ હતા અને વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો તે બાદ તંત્ર હરકતમાં આવ્યું.
ની ગંભીર બેદરકારીને લઈને વીટીવીની ટીમ દ્વારા અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો અને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ કુલરમાં પાણી છે તે નાખવામાં આવ્યું છે. કુલરમાં પાણી ન હોવાના કારણે બપોરના સમયે આ કુલર બંધ હાલતમાં હતા. આ સમગ્ર મામલે વીટીવી દ્વારા અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. કોર્પોરેશન દ્વારા ક્યાંક ને ક્યાંક લોકો સાથે મજાક કરી હોય તે પ્રકારે આ કુલર બંધ હાલતમાં મૂકવામાં આવ્યા હતા, જેને લઈને ક્યાંક ને ક્યાંક વીટીવીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને વીટીવીના અહેવાલની અસર છે તે જોવા મળી છે. કોર્પોરેશન દ્વારા તાત્કાલિક છે તે આ કુલરમાં પાણી નાખવામાં આવ્યું છે અને આ કુલર છે તે ફરીથી ચાલુ કરવામાં આવ્યા છે. આકરા તાપથી બચવા માટે મુસાફરોને તાપનો જે માર છે સહન ન કરવો પડે, ઓછો તાપ લાગે તે માટે આ કુલર છે તે રાખવામાં આવ્યા હતા, પરંતુ આ કુલર બંધ હાલતમાં હતા. પાણી છે તે પૂર્ણ થઈ ગયું હતું, જેના કારણે આ કુલર બંધ હાલતમાં હતા અને સમગ્ર મામલે વીટીવીની ટીમ દ્વારા અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રસારિત થયા બાદ તાત્કાલિક કોર્પોરેશનની ટીમ છે તે અહીંયા પહોંચી હતી અને આ કુલરમાં પાણી છે તે નાખવામાં આવ્યું હતું અને આ કુલર છે તે ફરીથી ચાલુ કરવામાં આવ્યા છે. એટલે કે કોર્પોરેશનની ગંભીર બેદરકારીનો જે અહેવાલ છે તે વીટીવીની ટીમ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ કોર્પોરેશનને જાણે જ્ઞાન થયું હોય તેમ હવે તેમની ટીમ દ્વારા અહીંયા છે કુલર છે તેમાં પાણી નાખવામાં આવ્યું છે અને કુલર છે તે ફરીથી ચાલુ કરવામાં આવ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Rajkot.